ત્રેવીસ માર્ચ શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભારતીય સ્વતંત્રતા સંગ્રામના ત્રણ મહાન ક્રાંતિકારીઓ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને ઓગણીસો એકત્રીસમાં ફાંસીની સજા આપવામાં આવી હતી. આ દિવસે દેશભરમાં શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. શાળાઓ, કોલેજો અને સરકારી કચેરીઓમાં શોક સભાઓ યોજાય છે. આ દિવસનો મુખ્ય હેતુ શહીદોને બલિદાન યાદ કરવો, તેમના દેશભક્તિ અને ધૈર્યની પ્રેરણા લેવી. ભારતીય સ્વતંત્રતા માટે લડનાર અન્ય યોદ્ધાઓને યાદ કરવા. શહીદ દિવસ ભારતીય સ્વતંત્રતાના સંગ્રામના મહત્વ અને શહીદોના બલિદાનને યાદ રાખવા માટે એક મહત્વપૂર્ણ દિવસ છે. ભગતસિંહ. ભારતના શહીદ યુવાન ભગતસિંહ ભારતીય સ્વતંત્રતાના સંગ્રામના એક મહાન ક્રાંતિકારી અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો સાતના રોજ પંજાબના બાંગા ગામમાં જન્મ્યા હતા. ભગતસિંહ ખૂબ જ નાની ઉંમરે દેશભક્તિ અને ક્રાંતિકારી વિચારોથી પ્રભાવિત થયા હતા. જલિયાંવાલા બાગ હત્યાકાંડ અને અંગ્રેજોના દમનકારી શાસનથી તેમના મનમાં બ્રિટિશ શાસન સામે ભારે રોષ ઊભો થયો. હિન્દુસ્તાન રિપબ્લિક એસોસિએશન અને નૌજવાન ભારત સભા જેવી સંસ્થાઓ સાથે જોડાઈને ભગતસિંહે બ્રિટિશ શાસન સામે સશસ્ત્ર સંઘર્ષનો માર્ગ અપનાવ્યો. સાન્ડર્સ હત્યા, લાહોર બોમ્બ કેસ અને સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલીમાં બોમ્બ ફેંકવો જેવી ઘટનાઓમાં તેમની ભૂમિકા મહત્વપૂર્ણ હતી. ભગતસિંહ એક ઉત્તમ લેખક અને વક્તા પણ હતા. ભગતસિંહની કેદની ડાયરી અને મેં ભારત કેવી રીતે પ્રેમ કર્યો તેમના પ્રખ્યાત પુસ્તકો છે. તેમના લખાણો અને ભાષણોમાં દેશભક્તિ, સમાજવાદ અને ક્રાંતિકારી વિચારોનો સમાવેશ થાય છે. સુખદેવ. ભારતના શહીદ યુવાન સુખદેવ થાપર ભારતીય સ્વતંત્રતા સંગ્રામના એક મહાન ક્રાંતિકારી પંદર મે ઓગણીસો સાતના રોજ નારાયણગઢ, પંજાબમાં જન્મ્યા હતા. સુખદેવ ખૂબ જ નાની ઉંમરે દેશભક્તિ અને ક્રાંતિકારી વિચારોથી પ્રભાવિત થયા હતા. ભગતસિંહના મિત્ર અને હિન્દુસ્તાન રિપબ્લિક એસોસિએશનના સભ્ય બનીને તેમણે બ્રિટિશ શાસન સામે સશસ્ત્ર સંઘર્ષનો માર્ગ અપનાવ્યો. સાન્ડર્સ હત્યા, લાહોર બોમ્બ કેસ અને સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલીમાં બોમ્બ ફેંકવો જેવી ઘટનાઓમાં સુખદેવ ભગતસિંહ સાથે સક્રિય રહ્યા. કીર્તિ કિસાન પાર્ટીની સ્થાપનાની મદદમાં કરીને તેમણે ખેડૂતોના અધિકારો માટે પણ લડી. સુખદેવ એક ઉત્તમ વક્તા અને પ્રેરણાદાયક નેતા હતા.
તેમના ભાષણો યુવાનોમાં ખૂબ જ પ્રભાવશાળી હતા અને તેમના ક્રાંતિકારી પ્રવૃત્તિમાં જોડાવા માટે પ્રેરણા હતા. તેમને શાંત અને ગંભીર વ્યક્તિ છતાં વ્યક્તિત્વ છતાં તેમનો દેશ પ્રત્યેનો પ્રેમ અને અતૂટ બલિદાન આપવાની ભાવના અતૂટ હતી. રાજગુરુ. ભારતના શહીદ યુવાન રાજગુરુ ભારતીય સ્વતંત્રતા સંગ્રામના એક અગ્રણી ક્રાંતિકારી ચોવીસ ઓગસ્ટ ઓગણીસો આઠના રોજ પુણે નજીક આવેલા ખેડ ગામમાં જન્મ્યા હતા. આ ગામ આજે તેમના માનમાં રાજગુરુ નગર તરીકે ઓળખાય છે. રાજગુરુ બાળપણથી જ ખૂબ જ તેજસ્વી અને શિસ્તબદ્ધ હતા. તેમના પિતાના મૃત્યુ પછી તે નાની ઉંમરમાં જ વારાણસી જઈને વધુ અભ્યાસ કરવા ગયા. ત્યાં તેમણે સંસ્કૃત અને હિન્દુ શાસ્ત્રોનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો. વારાણસીમાં રહેતા તેઓ ક્રાંતિકારી વિચારધારાથી પ્રભાવિત થયા અને ભારત સ્વતંત્રતા સંગ્રામમાં જોડાવાનું નક્કી કર્યું. તેઓ હિન્દુસ્તાન સોશિયાલિસ્ટ રિપબ્લિકન આર્મીના સભ્ય બન્યા અને રઘુનાથ ઉપનામથી ઓળખાયા. સાન્ડર્સ હત્યા કેસ. લાલ લાલા લજપતરાય પર અંગ્રેજ પોલીસના હુમલાથી થયેલા મૃત્યુનો બદલો લેવા માટે ભગતસિંહ અને સુખદેવ સાથે રાજગુરુ બ્રિટિશ પોલીસ અધિકારી જ્હોન સોન્સની હત્યામાં ભાગ લીધો હતો. આ કેસ તેમ આ કેસમાં તેમને ગુનેગાર જાહેર કરવામાં આવ્યા અને ફાંસીની સજા ફટકારવામાં આવી. ચાલો આપણે પણ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને શહીદ દિવસ પર તેમને શ્રદ્ધાંજલિ આપીએ. જય હિન્દ, જય ભારત. મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.